હવે ચાર ફિલ્મો છે એના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરવી છે. એક ફિલ્મ એવી છે ઉમરો, જેના બત્રીસ દિવસ થયા છે રિલીઝ થઈ એના. એક સિંગલ દિવસ એવો નથી કે સિંગલ ડિજિટમાં કલેક્શન આવ્યું હોય. રિલીઝ થઈ ત્યારથી લઈ અને બત્રીસમાં દિવસ સુધી ફિલ્મનું જે કલેક્શન છે ને ડબલ ડિજિટમાં જ છે. એટલે બહુ સારું કહેવાય. હું એમ કહું છું કે બહુ સરસ વાત કહેવાય. આ લગભગ શક્ય ન બને, પણ શક્ય બન્યું. બત્રીસ દિવસ સુધી સિંગલ ડિજિટમાં કલેક્શન ના હોવું એટલે બહુ મોટી વાત છે. પર્વતથી આપણે શરૂ કરીએ. પર્વત તમે બધા કદાચ જોઈ જ હશે, જોઈ હોય તો મને જણાવો કમેન્ટમાં કે કેવી લાગી હતી ફિલ્મ. પહેલા દિવસનું એક લાખ હતું, બીજા દિવસનું બે લાખ હતું, ત્રીજા દિવસનું ત્રણ લાખ અને ચોથા દિવસનું એક લાખ. ચાર દિવસનું આ ફિલ્મનું ટોટલ કલેક્શન પાંચ લાખ નેટ થાય છે. પછી ઈલુ ઈલુ આપણે આવીએ, અને ઈલુ ઈલુનું પાછું એવું છે કે રોજનું એક એક લાખ છે. છ દિવસ થયા છે, છ છ દિવસનું એક એક લાખ રૂપિયા, એટલે ટોટલ ફિલ્મનું કલેક્શન છ લાખ રૂપિયા છે નેટ. ફાટીને ફિલ્મે શરૂઆતથી થોડી ધીમી હતી, પણ પછી ધીરે ધીરે જેમ જેમ આગળ વધીને એમ થોડો થોડો પીક પકડ્યો અને ફિલ્મનું જે લાઈફ સોરી લાઈફ ટાઈમ નહીં પણ નેટ કલેક્શન અત્યાર સુધીનું જે છે ને પચીસ દિવસનું, એ બહુ સરસ થઈ ગયું. શરૂઆતમાં એમ લાગતું હતું કે ફિલ્મ લગભગ લગભગ બજેટ કવર કરશે નહીં કરે, એટલે થોડું આમ તેમ હતું, પણ પછી ફિલ્મે પીક પકડી લીધો, ભલે ધીમી ગતિએ ઓછા કલેક્શને, પણ સમયગાળો લાંબો લીધો ને એમાં ફિલ્મને ફાયદો થઈ ગયો. વીસમા દિવસથી હું તમને કલેક્શન કહું છું. વીસમા દિવસે ચાર લાખ, એકવીસમા દિવસે ત્રણ લાખ, બાવીસમા દિવસે બે લાખ, ત્રેવીસમા દિવસે આઠ લાખ, ચોવીસમા દિવસે આઠ લાખ અને પચીસમા દિવસે ત્રણ લાખ. એટલે ટોટલ બે કરોડ અને અઠ્યાવીસ લાખ આ ફિલ્મનું નેટ કલેક્શન થઈ ગયું છે પચીસ દિવસનું, જે ખૂબ સરસ છે. અને હું જે કહું છું બે કરોડ અઠ્યાવીસ લાખ થયું છે એટલે લગભગ લગભગ આ ફિલ્મનું કલેક્શન અઢી કરોડ સુધી તો પહોંચવું જ જોઈશે. આ હું લાઈફ ટાઈમ પ્રિડિક્શન કહું છું. મારું મારું એવું માનવું છે કે નેટ કલેક્શન આ ફિલ્મનું અઢી કરોડ સુધી જશે. એનાથી વધારે જવું તો થોડું મુશ્કેલ મને લાગે છે, પણ અત્યારે અઢી કરોડનું મારું પ્રિડિક્શન છે. ઉમરોની વાત કરીએ, મેં તમને આગળ કીધું એમ કે રિલીઝ થઈ ત્યારથી લઈ અને અત્યાર સુધીમાં સિંગલ ડે એવો નથી કે સિંગલ ડિજિટ કલેક્શન હોય. પચીસમા દિવસથી હું તમને કહું છું, પચીસમા દિવસે પંદર લાખ હતું, છવ્વીસમા દિવસે અઢાર લાખ, સત્યાવીસમા દિવસે ઓગણીસ લાખ, અઠ્યાવીસમા દિવસે પંદર લાખ, ઓગણત્રીસમા દિવસે બાર લાખ, ત્રીસમા દિવસે ચોવીસ, એકત્રીસમા દિવસે પચીસ અને બત્રીસમા દિવસે બાર લાખ. ટોટલ નેટ કલેક્શન દસ કરોડ અને ઓગણપચાસ લાખ રૂપિયા છે. સાડા દસ કરોડ રૂપિયા આ ફિલ્મનું નેટ કલેક્શન થઈ ગયું છે. આ ફિલ્મ શરૂઆતથી લઈ અને બત્રીસમા દિવસ સુધી ચાલીને, પણ એક વસ્તુ મને એવું લાગ્યું કે જેટલી પણ આ સમયગાળામાં જેટલી પણ ફિલ્મ આવી, ઉમરો રિલીઝ થઈ ત્યારથી લઈ અને આજ સુધીમાં આ સમયગાળાની વચ્ચે જેટલી પણ ફિલ્મો આવી, ચાહે બોલિવૂડની હોય કે પછી ગુજરાતી હોય, એક પણ ફિલ્મ આ ફિલ્મને નડી નથી. એક પણ નહીં, કોઈ પણ ફિલ્મ નથી નડી. કારણ કે જે રીતના કલેક્શન પહેલા દિવસથી લઈને જોવો ને, ત્રીસમા દિવસનું કલેક્શન ચોવીસ લાખ રૂપિયા છે, એક મહિનો થઈ ગયો નેટ, તો એનું ચોવીસ લાખ રૂપિયા, એકત્રીસમા દિવસે ઉલટાનું વધ્યું પચીસ લાખ રૂપિયા થઈ ગયું. એટલે વીકેન્ડમાં હજી આ ફિલ્મના કલેક્શન વધે છે. એટલે હું કહું છું કે શરૂઆતથી લઈ અને છેલ્લે સુધી, એટલે કે બત્રીસમા દિવસ સુધી ફિલ્મનું કલેક્શન રેડ્યું નથી, પણ હવે પછીનો જે વીક છે ને તેત્રીસ ચોત્રીસમો એટલે પાંત્રીસમો દિવસ, એના પછીથી લગભગ સિંગલ ડિજિટમાં જવાની શરૂ થશે. છતાં આ ફિલ્મનું કલેક્શન લાઈફ ટાઈમ તો હજી વધારે ઘણું થશે. અત્યારે સાડા દસ કરોડ થયું છે, પણ લાઈફ ટાઈમ કલેક્શન આનું લગભગ લગભગ મને એવું લાગે છે સાડા બાર તેર ચૌદ સુધી તો જશે. ચૌદની ઉપર જાય તો ખોટું નથી, જે રીતે કલેક્શન આવે છે એ પ્રમાણે હું કહું છું. તો આ ચાર ફિલ્મોના કલેક્શન હતા. મળીએ હવે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ધન્યવાદ.